જૂનાગઢ જિલ્લામાં ધાર્મિક સ્થળોએ અષાઢી બીજની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે ધામ ખાતે પણ અષાઢી બીજની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી સર્વે હિન્દુ સંસ્કૃતિ આજના મહિમાનું ખૂબ જ અનેરું મહત્ત્વ હોય છે ગુજરાતના સોમનાથ ક્ષેત્રમાં સતાધારધામમાં અષાઢી બીજના દિવસનું અનેરું મહત્ત્વ રહેલું છે ત્યારે આજના દિવસે ધામ ખાતે લાખો શ્રદ્ધાળુઓ દર્શન અને મહાપ્રસાદનો લાભ લીધો મહંતપુ શ્રી વિજય બાપુએ જણાવ્યું હતું કે દરેક ભક્તોને સુખ સમૃદ્ધિ અને આરોગ્ય તેમજ માનવ કલ્યાણ થાય તેવા હતા

આજે આશીર્વાદ જરે છે અને માથે રહેનારી દરેક પબ્લિકને સુખ સમૃદ્ધિ આરોગ્ય અને માનવવાદ અને માનવ કલ્યાણ થાય એવી અમે પ્રભુ પાસે પ્રાર્થના કરશું દ્વારકાધીશ પાસે અને અમારા ઈષ્ટદેવ બિલેશ્વર મહાદેવ અમારા ગુરુ બાપુ અને અમારી પરંપરાના દરેક સંતો આ પ્રગણામાં પ્રાતવાસી કહેવાય છે એટલે આ પ્રગણાને બહુ જ સુખ સમૃદ્ધિ શાંતિ મળે એવી અમારી પ્રાર્થના જયા